એક માણસ રણમાંથી પસાર થઈ રહ્યો હતો. એ પસાર થતી વખતે એકલો જ ચાલી રહ્યો હતો. થોડા સમય પછી તે કંટાળી ગયો એટલે બબડવા લાગ્યો કે ખરેખર આ કેવી બેકાર જગ્યા બનાવી છે. અહીં તો એક પણ હરિયાળી નથી અને હરિયાળી હોય પણ કઈ રીતે શકે? અહીં તો આજુબાજુમાં પાણીનું નામો નિશાન પણ નથી. તપેલી રેતમાં ભર બપોરે માથા ઉપર પડી રહેલો તડકો પણ તેને આકરો લાગતો હતો. તેમ છતાં ગુસ્સો કરીને બોલી બોલીને તે જઈ રહ્યો હતો. થોડો આગળ વધ્યો પછી ફરી પાછું આકાશ તરફ જોયું અને જાણે ભગવાનને કંઈક કહી રહ્યો હોય એવી રીતે કહ્યું, ભગવાન, તમે અહીં પાણી કેમ નથી આપતા? જો અહીંયા પાણી પહેલેથી જ હોત તો કોઈ પણ માણસ અહીં વૃક્ષ પણ ઉગાડી શક્યું હોત અને પછી આ સ્થળ કેટલું સુંદર બની ગયું હોત. એટલું જ નહીં, મારા જેવા અહીંથી નીકળી રહેલા માણસોને આટલો બધો તડકો પણ સહન ન કરવો પડે. આટલું ગુસ્સામાં બોલીને તે ફરી પાછું આકાશમાં જોવા લાગ્યો, જાણે કે તેને ભગવાન જવાબ આપવાના હોય તેમ રાહ જોઈને ઉપર જોવા લાગ્યો. થોડા સમય સુધી ઉપર જોયું, પરંતુ કંઈ જ થયું નહીં, એટલે ફરી પાછો નીચે જોઈને ચાલવા લાગ્યો. પરંતુ આ શું, જાણે ચમત્કાર થયો હોય એમ તેના રસ્તામાં એક કૂવો દેખાવા લાગ્યો. જે માણસ ત્યાંથી પહેલી વખત નીકળતો હોય એને કદાચ એવું થઈ શકે કે અહીં કૂવો પણ હોઈ શકે, પરંતુ આ માણસ આ જગ્યાએથી છેલ્લા ચાર વર્ષથી નિયમિત રીતે નીકળતો હતો. તેને આજ દિવસ સુધી આ રસ્તામાં એક પણ કૂવો ન હતો જોયો. આજે અચાનક આ કૂવો જોઈને તે કૂવા પાસે ગયો. કૂવા પાસે જઈને અંદર નજર કરી તો કૂવો છલોછલ પાણીથી ભરેલો હતો. ભરપૂર પાણીથી ભરેલો કૂવો જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. તેને લાગ્યું કે લગભગ હમણાં જે ભગવાન સાથે ચર્ચા કરી તેના પરિણામે અહીં કૂવો આવી ગયો. ફરી પાછું આકાશમાં જોઈને તેણે કહ્યું, ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર, મને પાણી મળી ગયું. પરંતુ આ પાણી કૂવામાંથી બહાર કાઢવા માટે પણ કંઈક સાધન તો હોવું જોઈએ ને? એટલામાં ફરી પાછું કૂવાની પેલી બાજુ જોયું તો ત્યાં ડોલ અને એક દોરડું પડ્યું હતું, જેનાથી આસાનીથી પાણી કૂવામાંથી કાઢી શકાય.
ફરી પાછું તે આશ્ચર્યચકિત થઈ ગયો અને આકાશમાં જોવા લાગ્યો. તેણે પોતાની આંખમાં વિશ્વાસ ન થયો કે આ હું શું જોઈ રહ્યો છું. તે થોડો ગભરાઈ ગયો, તેમ છતાં આકાશ તરફ જોઈને બોલ્યો, ભગવાન, હું આ પાણીને રણમાં કેવી રીતે વહાવીશ? એટલામાં જ એને પાછળથી કોઈના પગલાં સંભળાયા. પાછળ ફરીને જોયું તો તેની આંખો ચાર થઈ ગઈ, કારણ કે પાછળ એક ઊંટ ઊભું હતું. જાણે તેની છેલ્લી ફરિયાદનો પણ ભગવાને નિકાલ કાઢી દીધો હોય. આ બધું જોઈને તે એકદમ ગભરાઈ ગયો. તેની ફરિયાદ હવે તેને જ વિચારવા પર મજબૂર કરી રહી હતી. તે માણસ વિચારવા લાગ્યો કે જો હું અહીં રણમાં હરિયાળી લાવવા માટે રોકાઈ જઈશ તો મારા બીજા બધા કામ અધૂરા રહી જશે અને હું અહીં જ ફસાઈને રહી જઈશ. બસ આટલું બોલીને તેણે આકાશ તરફ પણ ન જોયું અને તરત જ આગળ વધવા લાગ્યો. થોડા પગલાં આગળ વધ્યો કે તરત જ તેને પોતાના પગ નીચે એક ચિઠ્ઠી જોવા મળી. એ ચિઠ્ઠીમાં કંઈક લખેલું હતું, એટલે ચિઠ્ઠી હાથમાં લીધી અને જોયું કે તેમાં શું લખ્યું છે. એ ચિઠ્ઠીમાં લખ્યું હતું કે હે માનવ, મેં તને પાણી આપ્યું, તને ડોલ આપી, પાણી કાઢવા માટે દોરડું પણ આપ્યું, રણમાં પાણી વહેડાવવા માટે તને ઊંટ પણ આપ્યું. હવે હરિયાળી લાવવા માટે બધું જ તારી પાસે છે, એટલે હવે પરિસ્થિતિ સંપૂર્ણપણે તારા હાથમાં છે. એક ક્ષણ માટે તે માણસ ત્યાં જ ઊભો રહી ગયો. ફરી પાછું કંઈક વિચાર આવ્યો અને તે આગળ જતો રહ્યો. આકાશ સમક્ષ જોયું પણ નહીં અને એ રણ ક્યારેય પણ લીલું ન થઈ શક્યું. તે ત્યાંથી પોતાના ઘર બાજુ જઈ રહ્યો હતો, એવામાં જ એલાર્મ સંભળાયો અને ખબર પડી કે તે માણસને આવું હકીકતમાં નહીં પણ સપનું આવ્યું હતું. એ સપનું આવ્યું હોવા છતાં એ તરત જ સમજી ગયો કે આપણે બધા ઘણી વખત આપણા જીવનમાં કોઈ પણ વસ્તુ થાય તો તરત જ બીજાને દોષ આપી દઈએ છીએ. આપણા મનનું ધાર્યું ન થાય ત્યારે ઘણી વખત આપણે આપણા પરિવારના વડીલોને, તો ક્યારેક ક્યારેક આપણા સગાવાલાઓને સગાવાલાઓને તો પછી ક્યારેક ભગવાનને પણ દોષિત ઠેરાવી દઈએ છીએ. પરંતુ હકીકતે આપણે આપણું સપનું સાકાર કરવું હોય તો તેની બધી જ શક્તિ આપણી અંદર રહેલી છે. શરૂઆતમાં ગમે તેટલું કઠિન લાગતું કામ પણ શરૂઆત કરો, પછી ધીમે ધીમે આસાન થતું રહે છે. નમસ્કાર મિત્રો, આ વિશે તમારું શું માનવું છે? આ સ્ટોરી તમને કેવી લાગી તેના વિશે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વાર્તાને લાઈક કરી બીજા મિત્રોને પણ શેર કરજો. જય શ્રી કૃષ્ણ.